rajkot મહાનગરપાલિકા દ્વારા શહેરના ભાગોળે રૈયા ગામ નજીક સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત 100 કરોડના ખર્ચે અટલ સરોવર તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેની મોટાભાગની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે અને જાન્યુઆરીના અંત સુધીમાં તંત્ર દ્વારા આ અટલ સરોવર લોકો માટે ખુલ્લું મૂકવા માટેની તંત્ર દ્વારા વિચારણા કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ સ્માર્ટ સિટી બાજુ ભવ્ય એક 40 માળની બિલ્ડિંગ પણ તૈયાર થઈ રહી છે, જે સૌરાષ્ટ્રની સૌથી મોટી બિલ્ડિંગ અને ગુજરાતની પ્રથમ આધુનિક બિલ્ડિંગ બનાવવામાં આવી રહી છે, જેની કામગીરી પણ શરૂ થઈ ચૂકી છે. એટલે કે કહી શકાય કે ટૂંક સમયમાં જ rajkot વાસીઓને એક ન્યૂ rajkot મળવા જઈ રહ્યું છે. સ્માર્ટ સિટી એરિયામાં નિર્માણ પામેલા અટલ સરોવરને મિની રિવરફ્રન્ટ માંડવામાં આવી રહ્યું છે. અટલ સરોવર ખાતે એક વિશાળ ઇલેક્ટ્રોનિક બસ માટેનું ભવ્ય સ્ટેશન પણ બનાવવામાં આવી રહ્યું છે, જેની પણ મોટા ભાગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. તેમજ અટલ સરોવરને ફરતે રિંગ રોડની કામગીરી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તેમજ બીઆરટીએસ રૂટની પણ મોટા ભાગની કામગીરી હાલ પૂર્ણ થઈ ચૂકી છે. જાન્યુઆરીના અંત સુધી rajkot વાસીઓ માટે આ ખુલ્લું મૂકવામાં આવે તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે.
સ્માર્ટ સિટી મિશન છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું, એ સંદર્ભે rajkot સિટીનો પણ સમાવેશ કરવામાં આવેલો છે અને એ સ્માર્ટ સિટીના ભાગરૂપે જ એક અગત્યનું કોમ્પોનન્ટ એટલે અટલ સરોવરનું ડેવલપમેન્ટ, જેને સ્થાનિક આપણે ન્યૂ રેસકોર્સ તરીકે જાણીએ છીએ. આ સંપૂર્ણ પ્રોજેક્ટની કાર્યવાહી પૂર્ણતાની તરફ આગળ વધી રહી છે. આપણે અપેક્ષા રાખી રહ્યા છે કે આ મહિનાના અંત સુધીમાં આ આખી કામગીરી એની મોટાભાગની પૂર્ણ થઈ જાય. ઓલમોસ્ટ લગભગ 90%થી વધારે કામગીરી આ પૂર્ણ થઈ ગયેલી છે. જે ફિનિશિંગ વર્ક બાકી હોય છે અથવા જે ઇન્સ્ટોલેશન કક્ષાનું ઇન્સ્ટોલેશન કર્યા પછી સર્ટિફિકેશનની જે બાબતો હોય છે, આ કક્ષાની કામગીરી હાલમાં ચાલી રહી છે. એટલે આપણે ચોક્કસપણે આ જે નવું વર્ષ 2024નું છે એ એક નવી ભેટ સરકારશ્રીના માધ્યમથી, આરએમસીના માધ્યમથી રાજકોટવાસીઓને મળશે એવી અમારી પૂરતી તૈયારી છે. ચોક્કસ rajkot આપણું આમ પણ રંગીલું છે અને રાજકોટવાસીઓને ચોક્કસપણે જે નિત નવીન કંઈ પણ બાબતો હોય તો એને સ્વીકારવાની રાજકોટવાસીઓની હંમેશા તૈયારી પણ હોય છે. એટલે જે પણ શ્રેષ્ઠતમ સરકાર, સમાજ, આરએમસી અને નાગરિકો તરફથી rajkot માટે થતું હોય એવા પ્રયત્નો કરવામાં આવતા હોય છે, ત્યારે સ્માર્ટ સિટીનું પણ આ જે પ્રોજેક્ટ છે એ ચોક્કસપણે ખૂબ સારું નજરાણું બની રહેશે. અને વિશેષ એક હું એમાં ધ્યાન મૂકવા માંગીશ કે કેમ કે જે 100 જેટલા સ્માર્ટ સિટીનો સમાવેશ થયેલો, 100 જેટલા શહેરોનો સ્માર્ટ સિટી મિશનમાં સમાવેશ થયેલો છે. rajkot એકમાત્ર શહેર છે કે જ્યાં ગ્રીનફિલ્ડ ડેવલપમેન્ટ કરવામાં આવેલું છે તમામ 100 સિટીમાંથી. એટલે આ એક યુનિક પ્રોજેક્ટ સ્માર્ટ સિટી મિશનમાં પણ ચોક્કસપણે બનવાનો છે, ત્યારે આપણે આ નવું નજરાણું આ જ વર્ષમાં મળી રહે એ પ્રકારની પૂરતી તૈયારી આરએમસીની છે.